ઉનાળાની ઋતુ આવે એટલે પાણીને લઈને લોકો પરેશાન થતા હોય છે. પીવાના પાણી માટે પણ લોકો વલખા મારતા હોય છે. ત્યારે ફરી એક વખત Vadodara માં ફતેગંજ વિસ્તાર અને મુંજમહુડા વિસ્તારમાં પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો અને તેને જ લઈને લોકો વાત કરીએ પીવાના પાણીથી વંચિત રહ્યા છે અને તેને જ લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ફતેગંજ અને મુંજમહુડા વિસ્તારમાં પાણીની લાઈનોમાં ભંગાણ સર્જાતા લાખો ક્યુસેક પાણીનો વેડફાટ સર્જાયો છે. ફતેગંજ વિસ્તારમાં પાણીના ભંગાણ સર્જાતા પીવાનું શુદ્ધ પાણી ગટરની લાઇનમાં એકત્રિત થઈ જતા દૂષિત પાણીની સમસ્યા ઉદ્ભવી છે. તો આ વિસ્તારમાં રોગચાળાનો ભય પણ ઊભો થયો છે. તો બીજી બાજુ Vadodara શહેરના મુંજમહુડા વિસ્તાર ખાતે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ક્યુસેક પાણી વિશ્વામિત્રી નદીમાં વહી રહ્યું છે, જેના કારણે વિસ્તારના લોકોને પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. જાગૃત અને સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા પાલિકા તંત્રને અનુરોધ કરવામાં આવ્યો છે. આજવા સરોવર અને મહીસાગર સરોવરમાં પાણીનું સ્તર ઓછું થઈ રહ્યું છે, ત્યારે ઉનાળામાં લોકોને પાણી માટે વલખા મારવું ન પડે અને સમયસર પાણીની લાઈનોમાં થતા ભંગાણ અટકાવવા જોઈએ. તો સાથે જ આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ. બીજી બાજુ પ્રજાજનો પણ પાણીની કિંમત સમજે, પ્રજાજનો પાણીનો વેડફાટ બંધ કરે. પોતાના વાહનો અને પ્રાંગણમાં પાણીનો વેડફાટ કરતા લોકો ઉપર તંત્ર લાલ આંખ કરવી જોઈએ અને જે કોઈ પાણીનો વેડફાટ કરતા જોવા મળે તો તેઓની ઉપર પણ કાર્યવાહી કરવી જોઈએ તેવું જણાવ્યું હતું.
એક બાજુ ઉનાળાની શરૂઆત થઈ ગઈ ત્યારે બીજી બાજુ Vadodara શહેરમાં Vadodara મહાનગરપાલિકાની બેદરકારીના કારણે અનેક જગ્યાએ પાણી લીકેજના બનાવ બની રહ્યા છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં પાણીની લીકેજ થયું છે. કરોડો ગેલન પાણી ગટર દ્વારા નદીમાં ગયું છે. બીજી બાજુ મુંજમહુડા વિસ્તાર બ્રિજના નીચે પીવાના પાણીની લાઇનમાં છેલ્લા 4 દિવસથી લીકેજીસ છે અને તમામ પાણી વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે. Vadodara શહેરના નાગરિકોને પીવાનું પાણી મળી નથી રહ્યું. બીજી બાજુ આજવામાં પાણી ઓછું છે. મહીસાગર નદીમાં જોવા જઈએ તો ત્યાં ગાડી પણ રેતી ખનનના કારણે મોટા મોટા ખાડા પડી ગયા છે. પીવાનું પાણી વ્યવસ્થિત મળી શકતું નથી. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે પણ કોન્ટ્રાક્ટરોને કામગીરી આપે છે એ કોન્ટ્રાક્ટરોની કામગીરીમાં બેદરકારી સામે આવે છે, એટલે એકને એક જગ્યાએ વારંવાર લીકેજીસ થાય છે અને તેના કારણે પીવાનું પાણી ગટરમાં, નદીમાં વહી જાય છે. તો Vadodara શહેરના મેયરશ્રી અને કમિશનર સાહેબને વિનંતી છે, આવા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કાર્યવાહી કરે અને પીવાનું પાણી ક્યાં પણ લીકેજ થાય એને તાત્કાલિક રિપેર કરે તેવી અમારી માંગ છે.